શહેરા તાલુકાના બામરોલી ગામના સાહીઠ વર્ષીય વૃદ્ધના મોતના મામલે પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી બે આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. હત્યાના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓ સહિત કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરની પોલીસે અટકાયત કરી આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. હોળીની આગલી રાત્રિએ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના બામરોલી ગામના સાહીઠ વર્ષીય પુનાભાઈ ચારણ નરસાણા ગામના નાડા ફળિયામાં આવેલા નાડા પાસે બાઇક સાથે મૃત હાલતમાં પડ્યા હતા. આ અંગેની જાણ સ્થાનિક દ્વારા શહેરા પોલીસને કરવામાં આવતા શહેરા પોલીસે ઘટનાસ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી બાદ પુનાભાઈના મૃતદેહને શહેરા સરકારી દવાખાને પીએમ માટે મોકલી આપી પેનલ પીએમ કરાવ્યું હતું. જો કે પોલીસ અને પરિવારજનોએ હત્યાની શંકા હોવાથી તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. બીજી તરફ પીએમ રિપોર્ટ આવતા તેમાં પુનાભાઈની હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. આ મામલે શહેરા પોલીસે હત્યાનો ગુનો નોંધી શહેરા પોલીસ મથકના પીઆઈ એ બી ચૌધરી સહિત સ્ટાફની ત્રણ અલગ અલગ ટીમો બનાવી હત્યારાઓની તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જેમાં નરસાણા ગામના મહેન્દ્ર ઉર્ફે મેડો નામના શખ્સે ગામના જ મનીષ અને અન્ય એક કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોર સાથે મળી પુનાભાઈની હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. અને નરસાણા બામરોલી રોડ વચ્ચેના નાળા પાસે મનીષ નામના શખ્સ અને કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોરે લોખંડના શેડ વડે પુનાભાઈના માથાના ભાગે મારી દેતા પુનાભાઈ પોતાની બાઇક સાથે ત્યાં જ ઢળી પડ્યા હોવાની વાત હકીકત બહાર આવી હતી. જેથી હત્યાના ગુનામાં સંડોવાયેલા મહેન્દ્ર ઉર્ફે મેડો અને મનીષ તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર એમ ત્રણેયની શહેરા પોલીસે અટકાયત કરી. ત્યારબાદ પોલીસ દ્વારા આ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવાયું હતું. ઉલ્લેખનીય છે કે આ બનાવની રાત્રિએ મૃતક પુનાભાઈ ચારણ નરસાણા ગામના નાડા ફળિયામાં રહેતી મસલી ઉર્ફે આનંદીબેનના ઘરે બેઠા હતા, ત્યારે નરસાણાના નાડા ફળિયામાં રહેતા મહેન્દ્ર ઉર્ફે મેડો જશવંતભાઈ પરમારના લગ્ન બાબતે બોલવાનું થયું હતું, જે સામાન્ય અદાવતે પુનાભાઈની હત્યા થઈ હતી. આમ શહેરા પોલીસે અકસ્માતે મોતના નોંધાયેલા ગુનામાં શંકાના આધારે ઝીણવટભરી તપાસ કરી ગણતરીના કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલ્યો હતો.
તમે આગળ લો, પેલી પાછળ વાળી ગાડીમાં આવું. થઈ ગયો પેલો તો કહેતો ને પેલો મારો ભાઈ કહી દે આવો.
એટલે સાંજે અમે જે સાત વાગે અલગ પડ્યા ને, એટલે મને મારા મામા કહે કે તું પેલું પેલું દૂધ કાઢ લે, એટલે હું તબેલે જતો આવું અને ખેતરમાં જે પાણી મૂકવાનું છે એની ભલામણ કરતો આવું. હવે સાત વાગ્યા પછી મારા ઘરે નીકળ્યા, સાતની આજુબાજુમાં આયા ઘરે, ઘરેથી ચા પીને ગયા એના તબેલે. તબેલેથી ત્યાં બેઠા હતા ને મેં સાડા આઠે ફોન કર્યો તો મને કહે તું બસ હું હવે નીકળું છું અહીંયાથી, તું મારા ઘરે આવી ડેરીમાં દૂધ ભરીને. એટલે નવની આજુબાજુમાં મેં અહીંયા આવ્યા એમના ઘરે આવીને અમે અહીં બેઠા ને પાંચ દસ મિનિટની અંદર ફોન આવ્યા એમના છોકરા ઉપર કે અહીં પડી ગયા છે નાળા ઉપર, એટલે તમે આવો. એટલે મારી ગાડી અહીંયા પડેલી હતી, અમે ગાડીમાં ત્યાં બેસીને ત્યાં ગયા જગ્યા નાળા ઉપર, તો ત્યાં લોહી લવાણી હાલતમાં પડેલા હતા. પછી ત્યાં જોયું અમે તે ખલાસ થઈ ગયા હતા. પછી અમે તાલુકા પ્રમુખને ફોન કર્યો, એમણે પીઆઈ સાહેબને વાત કરીને પોલીસની ગાડી મોકલી હતી તાત્કાલિક. તો પોલીસ આવ્યા પછી તપાસ કરીને લઈ ગયા હતા પીએમમાં, સરકારી હોસ્પિટલમાં પીએમ માટે.
ત્યારબાદ પોલીસે આવીને શું કર્યું?
શહેરા પોલીસ સ્ટેશનની અંદર સામંતભાઈ પુનાભાઈ ચારણ રહેવાસી બામરોલી નાઓએ તેમના પિતા પુનાભાઈ કાનાભાઈ ચારણ નાઓની હત્યા બાબતે એક ફરિયાદ આપેલી. તેઓની ફરિયાદની અંદર હકીકત એવી હતી કે તેમના પિતા નરસાણા ગામે ગયેલા, રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યા ઈસમોએ કોઈ કારણસર તેમના ઉપર ગંભીર રીતે ઘાતક હથિયારથી હુમલો કરી અને ઈજા પહોંચાડ ઈજા પહોંચાડેલ હોય અને તે દરમિયાન તેઓનું મૃત્યુ થયેલ. એ બાબતે અજાણ્યા ઈસમો વિરુદ્ધ તેઓએ શહેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને ત્યારબાદ આ ગુનાની તપાસ શહેરા પોલીસ ઇન્સ્પેક્ટર એ બી ચૌધરી સાહેબના હવે તપાસ સંભાળેલી. આ અનડિટેક્ટ ગુનો હોય તે ગુનો ડિટેક્ટ કરવા માટે રેન્જ આઈજીપી શ્રી નાઓ તેમજ એસપી શ્રી પંચમહાલ નાઓએ સૂચના આપેલી. એ અનુસંધાને આ ગુનાના ડિટેક્ટ કરવા માટે તમામ પ્રકારના પ્રયત્નો હાથ ધરેલા. સર્વેલન્સ સ્ટાફ તેમજ ટેકનિકલ સ્ટાફનો ઉપયોગ કરી અને સ્થાનિક સોર્સનો ઉપયોગ કરી આ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો છે. આ ગુનાની અંદર સંડોવાયેલા આરોપી મહેન્દ્રભાઈ ઉર્ફે મેડો, જસવંતભાઈ પરમાર રહેવાસી નરસાણા તેમજ મનીષ રામુભાઈ પરમાર રહેવાસી બામરોલી ગુજર અને એક કાયદામાં સંઘર્ષમાં આવેલ બાળક એમ ત્રણ આરોપીએ જે મિત્રો થાય છે એ આ ગુનાની અંદર સંડોવાયેલા હતા અને તેઓની આ બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને આ ગુનાની તપાસ આગળની એ બી ચૌધરી સાહેબના કરી રહ્યા છે.